લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ચૂંટણી પંચ દ્વારા મતદાર જાગૃતિ અંગેના જુદા જુદા સરસ કાર્યક્રમો કરવામાં આવે છે તે અન્વયે અમદાવાદના રાજુભાઈ જોશી ગ્રુપના કલાકારો દ્વારા આજે અહીંયા આપણે સલાયા જેટી ઉપર માછીમારી સમાજ અને માછીમારી વ્યવસાય સાથે સંકળાયેલા લોકો મતદાર જાગૃતિ અંગેનો કાર્યક્રમ નિહાળવા માટે આજે સૌ વધારેલા છે અને બોડી સંખ્યામાં તમામ માછીમાર સમાજના અને સલાયાના નાગરિકો સાત મે બે હજાર ચોવીસના ના રોજ બોડા પ્રમાણમાં મતદાન કરે એ માટેનો સરસ સંદેશો રજૂ કરતું નાટક સૌએ નિહાળ્યું અને સલાયાની સમગ્ર જનતાને મતદાન કરવા માટે જિલ્લા ચૂંટણી અધિકારી દેવભૂમિ દ્વારકા અને કલેક્ટરશ્રી દેવભૂમિ દ્વારકા તરફથી તમામને અપીલ કરું છું કે આપ સૌ બહા પ્રમાણમાં મતદાન કરી અને લોકશાહીના એક અભિન્ન અંગ બનો લોકશાહી માર નામ સમી આદમભાઈ જિલ્લા ચૂંટણી અધિકારી જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા મતદાર જાગૃતિ અભિયાન નું આયોજન સરસ રીતે કરવામાં આવ્યો અને બહુ બહુ સંખ્યામાં ત્યાં લોકોએ ગામના લોકોએ ભાગ લીધું અને મતદાન શું છે એ વિશે જાગૃત આ કાર્યક્રમ દ્વારા અને અમારી પણ એ પ્રયત્ન ખૂબ પ્રયત્ન રહેશે કે વધારેમાં વધારે મતદાર સલાહમાંથી કેમ થાય અને કેમ કરવું પૂરો પ્રયત્ન કરશું અમે અને આજે આજનો કાર્યક્રમ બહુ સફળ થયો અહીંયા આવા કાર્યક્રમ અવારનવાર થાય તો મત મતદાન જાગૃતિ સારી આવે સારું મતદાન થઈ શકે એવી અમારી આશા છે